છોટાઉદેપુરમાં આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે આંબેડકર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દેશભરમાં છવ્વીસ નવેમ્બરે ઉજવાતા સંવિધાન ગૌરવ દિવસના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત કાર્યકરો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપસ્થિત લોકોએ પુષ્પહાર અર્પણ કરી સંવિધાન પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યું અને લોકશાહીના મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
છવ્વીસ નવેમ્બર સંવિધાન ગૌરવ દિવસ તરીકે જ્યારે આખા દેશની અંદર ઉજવણી કરી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા પણ છોટાઉદેપુર નગર મધ્યે આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને હાર તોરા કરી, સંવિધાનનું સન્માન કરી અને આજના દિવસે લોકશાહીને જીવંત રાખવા માટે, દેશની એકતાને જીવંત રાખવા માટે અને કાયદાનું શાસન સ્થાપિત કરવા માટેનો આ જે દિવસ છે એને ઉજવવામાં આવ્યો. અને સાથે સાથે આજે છોટાઉદેપુર જિલ્લા માટે બીજો પણ એક ખુશી અને ગૌરવનો દિવસ છે કે અમારા છોટાઉદેપુર તાલુકા પંચાયતની અંદર કારોબારી સમિતિના અધ્યક્ષની જે પદ ખાલી પડ્યું છે, એમાં પણ અનુસૂચિત જનજાતિ સમાજમાંથી આકાશભાઈ ચૌહાણની વરણી કરી છોટાઉદેપુર જિલ્લા ભાજપે એમને પણ આ સમાજને એક ગૌરવ અપાવવાનું કામ કર્યું છે.